lalkitab, જેના સામાન્ય અને વૈજ્ઞાનિક ઉપાયો તમારા માટે પથદર્શક અવશ્ય બનશે. lalkitab બનશે આપની સમસ્યાનો અંત, જેમાં આપના માર્ગદર્શક રહેશે શ્રી harivadan choksi.
નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, રોજની જેમ આજે પણ જોઈએ આપને આજે કોણે શું કરવું શું ન કરવું. આજે તારીખ 29/11/2024ને શુક્રવાર. mesh rashi. મેષ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મેષ રાશિવાળાએ આજે ગાયની સેવા કરવી જોઈએ ને તમારા કામ કરવાની જગ્યા પર તમારે તમારી આજુબાજુના માણસો સાથેનો વ્યવહાર બહુ જ સારો અને વ્યવસ્થિત રાખવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈને પણ દગો આપવાનો વિચાર મનમાં લાવવો નહીં. વૃષભ રાશિવાળાએ આજે શું કહે? વૃષભ રાશિવાળાએ આજે સફેદ કમળનું ફૂલમાં લક્ષ્મીને ચડાવવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈને પણ ગેરમાર્ગે નહીં દોરતા. મિથુન રાશિવાળાએ આજે શું કરજો? મિથુન રાશિવાળાએ આજે ખડી સાકર ઉમેરેલું મીઠું દૂધ નાની નાની કન્યાઓને પીવડાવવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે પેલા દોરા ધાગા જંતર મંતરમાં ક્યાંય જ ભાગ લેવાનો નથી. કર્ક રાશિ. કર્ક રાશિવાળાએ આજે શું? કર્ક રાશિવાળાએ આજે કોઈક ઉંમરલાયક વિધવા સ્ત્રીને, જે ગરીબ છે, જેની પાસે ખાવાનું નથી, કપડાં નથી, પૈસા નથી, એને સહાય કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ વડીલનું અપમાન નહીં કરતા. સિંહ રાશિ. સિંહ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? સિંહ રાશિવાળાએ આજે શિંગડા વગરની ગાયની સેવા કરવી જોઈએ. શું નથી કરવાનું? આજે કોઈ સાધુ સંન્યાસીની સંગત નહીં કરતા. કન્યા રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કન્યા રાશિવાળાએ આજે શુક્રને લગતી વસ્તુ દાન કરવી જોઈએ. દહીં, કપૂર, ઘી, રૂ, સફેદ કોટન વસ્ત્ર, આવી વસ્તુ દાન કરો. શું નથી કરવાનું? ગુસ્સો નથી કરવાનો, વધુ પડતો ગુસ્સો નથી કરવાનો. તુલા રાશિવાળાએ આજે શું કરવું? તુલા રાશિવાળાએ આજે પોતાનો પહેરવેશ સ્વચ્છ સુઘડ રાખવો જોઈએ અને પછી દિવસની શરૂઆત કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ અગત્યની યાત્રા પણ જો એ દક્ષિણ દિશાની હોય તો ન કરવી. વૃશ્ચિક રાશિવાળાએ આજે શું કરવું? વૃશ્ચિક રાશિવાળાએ આજે સ્નાન કરવાના પાણીમાં અત્તર નહીં તો ગુલાબજળ નાખીને સ્નાન કરવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે તમારા વ્યાપારીઓ સાથે સંબંધ બગાડતા નહીં. ધનરાશિવાળાએ આજે શું કરવું? ધનરાશિવાળાએ આજે એક કુંભનું સ્થાપન કરીને દિવસની શરૂઆત કરવી. શું નથી કરવાનું? મિત્રો, આજે ખોટા કાયદા વિરુદ્ધના કોઈ કામ આપણે નથી કરવાના. makar રાશિવાળાએ આજે શું કરવું? makar રાશિવાળાએ આજે કડવા લીમડાને પાણી ચડાવવું જોઈએ.
અને હાથ લગાડી ને મંગળની શુભકામના કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ જૂની બગડેલી ઇલેક્ટ્રોનિક વસ્તુ ખરીદીને ઘરે નહીં લાવતા. કુંભ રાશિ. કુંભ રાશિવાળાએ આજે શું કરે? કુંભ રાશિવાળાએ આજે બહુ સરસ કામ કરવાનું. પંચામૃત બનાવી શિવ મંદિર જાઓ, પંચામૃતથી ભગવાન શિવનો અભિષેક કરો. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈનો હક મારવો નહીં. meen rashi. મીન રાશિવાળાએ આજે શું કરે? મીન રાશિવાળાએ આજે એક સફેદ ગાય પસંદ કરવાની, જેને વાછરડાને જન્મ આપ્યો હોય એવી ગાયને લીલો ચારો જો તમે આજે ખવડાવો ને ગાયને હાથ લગાડો, વાછરડાને હાથ લગાડો તો શુક્ર બળવાન થાય. શું નથી કરવાનું? મિત્રો, આજે પ્યોર લેધર, જે જાનવરને મારીને આપણે ચામડું ઉતાર્યું હોય તે શરીર પર પહેરવું નહીં. તો મિત્રો, આ હતું તમારા માટે આજના દિવસે કોણે શું કરવું શું ન કરવું તેનું જ્ઞાન. તો મિત્રો, આજનો વિડીયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.